સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા સ્વામી વિવેકાનંદ હોલ ખાતે કોંગ્રેસ પાર્ટીની વિસ્તૃત બેઠક યોજાઈ. ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા પણ ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખેડબ્રહ્મા ખાતે યોજાયેલા બેઠકમાં સાબરકાંઠા જિલ્લાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ રાજેન્દ્રસિંહ કુપાવત, સ્ટેટ અનુસૂચિત જાતિ સેલના મહામંત્રી રામભાઈ સોલંકી, સાબર ડેરીના નવનિયુક્ત ડિરેક્ટર જસુભાઈ પટેલ, ખેડબ્રહ્મા કોંગ્રેસ પ્રમુખ ભમરસિંહ, શહેર કોંગ્રેસ દ્વારા અમિત શર્મા તથા અન્ય વરિષ્ઠ આગેવાનોની હાજરીમાં અને મોટી સંખ્યામાં પધારેલ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં પધારેલ મોવડી મંડળ દ્વારા આગામી ચૂંટણીમાં કોંગ્રેસનો કોઈપણ ઉમેદવાર હોય જેને જંગી બહુમતીથી જીતાડવા માટેની હાકલ પણ કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.